સુરતના પાલ-કેનાલ રોડ ઉપર પાઇપલાઇનમાં ભંગાણ પડ્યું છે. રસ્તા ઉપર પાણી ફરી વળ્યું છે અને મહાપાલિકાને ફરિયાદ કરવા છતાં જવાબદારો આવ્યા નથી. તો પાલ-કેનાલ રોડ ઉપર સમગ્ર પાણી જે છે તે ફરી વળ્યું છે. ફરિયાદ કરવામાં આવી છે છતાં હજુ સુધી કોઈ ના આવતા લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. સુરતમાં પાઇપલાઇનમાં ભંગાણ પડ્યું અને હજારો લીટર પાણીનો વેડફાટ જે છે તે રોડ ઉપર જોવા મળી રહ્યો છે. ફરિયાદ પણ સ્થાનિક લોકોએ કરી છે, પરંતુ હજુ સુધી કોઈ ના આવતા લોકોમાં ભારોભાર રોષ જોવા મળી રહ્યો છે. વધુ માહિતી સાથે સંવાદદાતા શૈલેષ જોડાઈ ગયા છે. શૈલેષ, સુરતના પાલ-કેનાલ રોડ ઉપર આ હજારો લીટર પાણીનો વેડફાટ જે છે તે જોવા મળી રહ્યો છે. સ્થાનિક લોકોમાં પણ રોષ છે, તેઓએ રજૂઆત પણ કરી છે છતાં હજુ સુધી કોઈ જ નથી આવ્યું. શૈલેષ.
સુરતના પાલ ઉગત કેનાલ રોડ છે, એ રોડ ઉપર આજે સવારે પાણી ફરી વળ્યા હતા. અત્યારે જે કેનાલમાં પાણી શિયાળુ પાકને લઈને છોડવામાં આવી રહ્યું છે, તેમાં કંઈક ને કંઈક કેનાલમાં ભંગાણ થયું છે અને એક જગ્યાએ ઓવરફ્લો પણ થઈ રહ્યું છે. સમગ્ર મામલે ફરિયાદો રજૂઆતો કરવા છતાં કોઈ યોગ્ય પગલાં ભરાયા નથી અને તેના પરિણામે હજારો લીટર પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. બીજી તરફ જે વાહન ચાલકો છે, લોકો છે, એ પણ પરેશાનીનો સામનો કરી રહ્યા છે. જી.
જી, આભાર શૈલેષ, વિગત સાથે જોડાયા તે બદલ.